મહેસાણાના દેદિયાસણ જીઆઈડીસીમાં આવેલા ગુજરાતના Aarush Heights Flat સોસાયટીમાં નવલી નવરાત્રીની તૈયારીઓ રંગબેરંગી વાતાવરણ બનાવી દીધું છે. આ સોસાયટીના રહેવાસીઓએ આ વખતે પરંપરાઓને આધુનિક ટ્વિસ્ટ આપીને એક અનોખું ગરબા અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. તો મા આદ્યશક્તિની ઉપાસનાનું પાવન પર્વ એટલે નવરાત્રી. ગુજરાતનો સૌથી મોટો અને લોકપ્રિય તહેવાર એટલે નવરાત્રી. ત્યારે મોઢેરા રોડ ઉપર આવેલી આરુષ હાઇટ્સ સોસાયટીમાં નવરાત્રી આ વર્ષે પણ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી. આ સોસાયટીમાં આશરે લગભગ બસો પચાસથી વધુ મકાન છે. આ તમામ પરિવારો એક સાથે મળીને આ નવરાત્રીનો પાવન ઉત્સવ ખૂબ જ આનંદથી ઉજવી રહ્યા છે. ત્યારે સોસાયટીમાં પ્રથમ નોરતાથી જ દરરોજ માં જગદંબાની આરતી, પ્રસાદ, ગરબા, રાસની રમઝટ, ઇનામ, લકી ડ્રો તથા નાસ્તા સાથેના પૂરા આયોજનથી નવરાત્રીની મજા અને મા જગદંબાની ઉપાસના કરવામાં આવી રહી છે. ત્યારે આરુષ હાઇટ સોસાયટીમાં નવરાત્રીમાં ગરબાની રમઝટ સાથે સ્વચ્છતા રાખવી, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, કોઈ વ્યસની ગરબામાં ન જોડાય, બાળકોના શિક્ષણને ધ્યાનમાં લઈ સમયસર ગરબા બંધ કરવા તથા વ્યવસ્થાનો ભંગ ન થાય તેની પણ ખૂબ જ તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે આરુષ હાઇટ્સના આ નવલી નવરાત્રી ન માત્ર ધાર્મિક ઉત્સવ છે, પરંતુ પર્યાવરણ અને સમુદાયના જોડાણનું પણ પ્રતીક બની છે. તો નવલી નવરાત્રીમાં છઠ્ઠા નોરતે વેશભૂષા કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં તમામ બાળકો, મહિલાઓ તથા યુવાનોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. જેની અંદર કોઈ નંદ યશોદા તો કોઈ હનુમાનજી, દેવી દેવતા, માતાજી, ભૈરવો, સસલું, પોલીસ, પુષ્પા, બ્રાહ્મણ, ડાકુ, રબારી, ખેડૂત તથા ભિખારી જેવા અલગ અલગ પાત્રો લઈ વેશભૂષાની મજા માણવામાં આવી. આ ઇનામી લકી ડ્રોની સાથે વેશભૂષામાં ભાગ લેનાર તથા સોસાયટીના તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ પણ આપી ખુશ કરવામાં આવ્યા છે.
તો ખૂબ જ મોટી જનમેદની ધરાવતી આ સોસાયટી હોવા છતાં તમામ નાના મોટા પ્રસંગને ઉત્સવ બનાવીને ઉજવવામાં આવે છે. આરુષ હાઇટ્સ હંમેશા મોખરે રહી છે. આ નવરાત્રી સોસાયટી માટે ખૂબ જ આનંદ અને ઉત્સાહ લાવી છે. તમામ પરિવારો એક સાથે હળી મળીને નવરાત્રીના ઉત્સવને મનાવી રહ્યા છે, જેની એક ખૂબી છે. આમ આરુષ હાઇટ્સ સોસાયટીમાં જોમ જુસ્સા, આનંદ ઉલ્લાસ સાથે માં આદ્યશક્તિ જગદંબાની ઉપાસના પ્રેમ, પૂજા, પ્રાર્થના દ્વારા કરવામાં આવી રહી છે.
નામ પટેલ કિરણકુમાર નારણભાઈ છે. અમે વર્ષોથી, પાછલા ત્રણ વર્ષથી આરુષ હાઇટ્સની અંદર નવરાત્રી રંગે ચંગે ઉજવીએ છીએ તથા આજે સ્પેશિયલ અમે વેશભૂષાનું આયોજન કર્યું હતું, જેમાં નાના બાળકોએ તથા બહેનોએ ભાગ લીધો હતો અને અમારી સોસાયટીની અંદર આશરે એક હજાર જેટલી પબ્લિક છે અને બધા સહકારી મળીને અને વ્યવસ્થિત આયોજન કરીએ છીએ. વેશભૂષામાં અલગ અલગ માતાજી બનીને આવ્યા હતા તથા બીજા બધા નાના નાના ભૂલકાઓ હોસ્પિટલમાં એડમિટ હોય દર્દી બનીને આવ્યા હતા, પછી કોઈ ભિખારીનું પણ રૂપ લીધું હતું. એમ ઘણા પ્રકારના અનેક અનેક વ્યવસ્થિત બધા ભાગો લઈને આવ્યા હતા.
મારું નામ નિકુલ પટેલ, આરુષ હાઈટ મંત્રી. છેલ્લા ચાર વર્ષથી અમે આ વેશભૂષાનું આયોજન કરીએ છીએ અને બધા અલગ અલગ રીતે વેશભૂષામાં ભાગ લે છે. આપણી ભારતની સંસ્કૃતિ પ્રમાણે બધા અલગ અલગ રીતે વેશભૂષામાં ભાગ ભજવે છે, જેવા કે માતાજીનો વેશ, ભિખારીનો વેશ, પાગલનો વેશ, ઘણા બધા અલગ અલગ પ્રકારના વેશભૂષામાં જોડાય છે અને સારી રીતે પ્રોગ્રામ કરીએ છીએ.
મારું નામ પટેલ વિનોદ કુમાર અને આરુષ હાઇટ્સમાં પાછલા ચાર વર્ષથી અહીંયા વસવાટ કરીએ છીએ. અહીંયા અમારા આરુષ હાઇટ્સની તમે નવરાત્રિ જોઈ હશે, ખરેખર ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને કિલ્લોલથી લોકો નાચે છે, ઘૂમે છે અને માતાજીની પૂજા અર્ચના કરે છે. અને આજનો દિવસ એટલે રૂડો રળિયામણો દિવસ, આજે વેશભૂષાનો દિવસ. ખરેખર તમામ જે બાળકો છે અને જે યુવાનો છે એમને બધા લોકો એટલા મસ્ત તૈયાર થયા છે કે અમને આયોજકોને ઇનામના નંબર કાઢવા અઘરા પડી ગયા છે. અહીંયા તમે જોશો તો તમને તમામ પ્રકારની વેરાયટી મળશે જે તમને બજારમાં જોવા મળતી એનાથી વધારે અહીંયા અલગ અલગ માતાજી બનેલા છે. ખોડિયારમાં છે, ચેહરમાં છે, અઘોરી પંડિત બન્યા છે અને લેટેસ્ટ પુષ્પા એ પણ બન્યા છે. ત્રણ ચાર પુષ્પા જોવા મળે છે. ભારત માતા છે, વાસણ વેચવાવાળા છે. ખાસ કરીને સ્વચ્છતા અભિયાન કે મારું સ્વચ્છ મહેસાણા, મારું સ્વચ્છ આરુષ, તો એવી સ્વચ્છ અભિયાનમાં જોડાતા અમારા ઘણા બધા પરિવારો છે. આપણે ખેડૂતને કેમ ભૂલીએ? ખેડૂતનો પરિવાર પણ અહીંયા અહીંયા ખેતી કરી અને બધા લોકોને ગુજરાન ચલાવતો દેખાઈ રહ્યો છે. ડૉક્ટર છે, પાગલ છે, પંડિત છે, બધા લોકો અહીંયા અલગ અલગ પાત્રો ભજવી અને માતાજીને ખુશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખી? હા, અહીંયા આ સોસાયટીમાં અમે ખાસ મુદ્દાએ ધ્યાન રાખીએ છીએ કે નવરાત્રી દરમિયાન કોઈ બહારનું કોઈ વ્યક્તિ આવી ન જાય કે અહીંયા કોઈ દારૂ કે બીજું કોઈ બધી અંદર પ્રવેશ ન કરે, એને ખાસ તકેદારી રાખેલી છે. અહીંયા તમામ જે યુવાનો છે એમની અલગ લાઈન, બહેનોની અલગ લાઈન, તમામ લોકો પોતાની લાઈનમાં જ ગાય છે. કોઈ જાતનું ડિસ્ટર્બન્સ ના થવું જોઈએ. આખા આરુષમાં તમે ક્યાંય જોઈ લો, તમને કોઈ જાતનો કચરો જોવા નહીં મળે. એટલું સ્વચ્છતાની બાબતમાં ખાસ ધ્યાન રાખીએ છીએ. બાળકોને પણ કહેલું છે કે દરેક જગ્યાએ કચરો કચરાપેટીમાં જ ફેંકવાનો છે અને તમામ બાળકો આ લાઇનમાં રહે, બધા લોકો ટાઈમસર. ખાસ કરીને અમે આખું ધ્યાને રાખ્યું છે, સરકાર ભલે અમને આ વખતે છૂટ આપી છે કે ભાઈ તમે મોડા સુધી ગરબા રમી શકો છો, પણ અમે બાળકોના અભ્યાસને ધ્યાનમાં રાખી, પરીક્ષાને ધ્યાનમાં રાખી આ વખતે અમે દોઢ વાગ્યે ગરબા બંધ કરી દઈએ છીએ. આ પાછલા ત્રણ ચાર દિવસમાં અમે અઢી બે વાગ્યા સુધી રાખવાના છીએ, બાકી અમે અત્યાર સુધી દોઢ વાગ્યા સુધી ગરબા બંધ કર્યા છે, એનું પણ ખાસ ધ્યાન રાખ્યું છે. અમારા આરુષ હાઇટ્સમાં બીજી એક ખાસ વાત એ તમને જોવા મળશે, તમે યુટ્યુબ કે ઇન્સ્ટા કે વોટ્સએપ પર જોતા હશો, અમારા આરુષના બાળકો અત્યારે હનુમાન ચાલીસામાં જોડાયેલા છે. એક હનુમાન ચાલીસાનું મંડળ ખૂબ જ એક્ટિવ ચાલે છે અને તમામ બાળકો જે હાલના જે સમયમાં તમે જુઓ કે સંસ્કાર બાળકોને નથી, બાળકો બીજી બધી તરફ દોરાઈ રહ્યા છે, પણ આરુષના બાળકો એવા છે કે જે હનુમાન ચાલીસા દ્વારા સંસ્કારનું સિંચન કરી રહ્યા છે. તો અમારા આરુષ માટે ખૂબ જ અગત્યની વાત છે અને અમને ગર્વ થાય છે એમના ઉપર.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, મહેસાણા.